જય મેલડીમાં બધા મિત્રોને સ્વાગત છે તમારું આપણી સંજુ મેલડી ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. આપ બધા જ મિત્રો હેમખેમ સર્વ કુશળ મંગળ હશો તેવી મેલડી માતાજીને હું પ્રાર્થના કરું છું. તમારો પરિવાર સુખમય જીવન જીવે, તમારા ઉપર કોઈ વિઘ્ન ના આવે, કોઈ દુઃખ ના આવે, કોઈ સંકટ ના આવે એવી હું મેલડી માતાજીને પ્રાર્થના કરું છું. મિત્રો, તમે બધાય સુખમય જીવન જીવો એવી હું આશા રાખું છું. મિત્રો, બાધા કે માનતા કેવી રાખવાથી તમારા ધારેલા કામ થઈ જાય. તમે તમારા જે દેવી દેવતા હોય, તમે જેને માનતા હોય, કોઈ પણ દેવી દેવતાને જેના પર તમને વિશ્વાસ હોય, શ્રદ્ધા હોય, ભરોસો હોય, એવા તમારા kuldevi કે પછી તમે કોઈ પણ ભગવાન માતાજીને માનતા હોય, એમને તમે બાધા માનતા રાખી અને તમારું જેવું ધારેલું કાર્ય હોય એવું પરિણામ તમે મેળવી શકો છો. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી અવશ્ય સાંભળજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને હાઈપ અને લાઈક શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય મેલડીમાં લખી દેજો. અને આપ આ ચેનલમાં નવા આવ્યા હોય તો સંજુ મેલડી ઓફિશિયલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, જ્યારે જ્યારે આપણા જીવનમાં દુઃખ આવે કે સુખ આવે એની આપણને કંઈ પણ ખબર હોતી નથી. સુખમાં માણસ છલકાઈ જાય છે અને જો દુઃખમાં ડૂબી જાય તો આ જીવનનું કોઈ તાત્પર્ય રહેતું નથી. જીવન જીવવા માટે હર ઘડી હર પલ આઠે પહોર માણસ મહેનત કરતો હોય છે, આમ તેમ આટા ફેરા મારતો હોય છે. પણ આ શુભ ફળ આપણને ક્યારે મળે કે જ્યારે આપણી kuldevi હોય, આપણે જે દેવી દેવતાને માનતા હોય એના પર અતૂટ વિશ્વાસ, શ્રદ્ધા હોય, ભરોસો હોય કે જ્યાં સુધી આપણા શરીરમાં પ્રાણ હોય ત્યાં સુધી જો તમે એની ભક્તિ કર્યા કરો, એના પર અતૂટ વિશ્વાસ હોય તો એ દેવ, એ માતાજી, એ ભગવાન આપણું કામ કરે. માં મારે ખરી અને માં તારે ખરી. જો તમે કોઈ ભૂલ કરો તો એનું પરિણામ પણ ભોગવવું પડે. જાણે અજાણે જો કોઈ ખોટું કર્મ થઈ જાય તો એનું પણ પરિણામ તમારે ભોગવવું પડે. ના ખબર પડતી હોય તો તમે તમારા ગુરુદેવની સલાહ લ્યો, તમારા વડવાઓની સલાહ લ્યો, તમારા દાદા દાદીની, તમારા જે ઘરમાં માતા પિતા હોય એમની સલાહ લઈ અને તમારા ધર્મના કાર્યમાં તમે આગળ વધી શકો છો. મિત્રો, જ્યારે જ્યારે આપણે દુઃખમાં હોઈએ ત્યારે મા યાદ આવે અને સુખમાં હર ઘડી હર પલ આપણે સારા કર્મો કરવા જોઈએ. જેવું આપણું કર્મ હશે એવી જ આપણી kuldevi આપણા પર રાજી રહેશે. આપણી સંગત સારી હશે સોબત સારી હશે તો આપણામાં સદવિચારો આવશે. જેવા વિચારો હશે એવું આપણું મન હશે. મન જેવું હશે ચંચળ તો તમે સારા કાર્યોમાં આગળ વધશો અને સારા કાર્યો થકી તમારી ઓળખાણ થાય, તમારી લાયકાત થાય અને એ પ્રમાણે તમે જીવન જીવી શકો છો. તો મિત્રો, આપણા kuldevi mataji હોય કે તમે જેને માનતા હોય એને તમારે બાધા માનતા રાખવી હોય તો હું એટલું જ માનું છું કે ધર્મના કાર્યમાં આગળ રહેજો. કહેવાનો મતલબ એ છે કે ધર્મથી ઢુકડા અને પાપથી વેગળા, કોઈને નડવું નહીં, કોઈનું ખરાબ ના વિચારવું. જો તમે સત્કાર્યો એટલે કે સારા કાર્ય કરશો તો 100% તમને શુભ ફળ પ્રાપ્ત થાય. મિત્રો, તમારા kuldevi માતાજીની બાધા માનતા રાખો. ધારો કે સુખડીની રાખો, શ્રીફળની રાખો, ચૂંદડીની રાખો, મીઠાઈ એટલે કે પેંડા પ્રસાદ રાખો. તમે કોઈ પણ આવી બાધા માનતા રાખી શકો છો. તમે કોઈ પણ દેવી દેવતા હોય, ઈષ્ટ દેવી દેવતા હોય, જેના પર તમને ભરોસો હોય તો હું તમને એટલું જ કહું છું કે 11 પૂળા ગાયને ઘાસ ખવડાવો. કોઈ 5 કિલો લોટ હોય તો કીડિયારું પૂરો, અથવા કોઈ ગરીબને ખવડાવો, અથવા તમને લાગે કે મારું આટલું કાર્ય થઈ જાય તો હું 5 કુવાસીઓ જમાડીશ, મારું કોઈ પણ કામ થઈ જાય તો હે માતાજી, હે ભગવાન, તમે જેને માનતા હોય એનું નામ લઈ કોઈ સાધુ સંતોને જમાડીશ. હું મારા ઘરે ભજન, સંતવાણી, ગરબા કરીશ. મિત્રો, તમે તમારા ઘરે ભજન, સંતવાણી, માતાજીના ગરબા કરી શકો છો. કોઈ નાનો મોટો પ્રસંગ તમે શુભ કાર્ય કરી અને અન્નદાન તમારા ઘરે કરી શકો છો. કુંવાસી આવે તો જમાડો, સાધુ સંત આવે તો જમાડો, ભૂખ્યાને ભોજન કરાવો, કોઈ બ્રાહ્મણ જમાડો. યથાશક્તિ જે કર્મ તમને યોગ્ય લાગે એવું બાધા માનતા રાખો અને ગાયને ઘાસ ખવડાવવાની અથવા પશુ પક્ષીઓને 5 કિલો બાજરીના દાણા, જવારના દાણા ખવડાવી દેવા. તમને એવું લાગે કે આ કામ કરવાથી મને શુભ ફળ પ્રાપ્ત થયું છે તો તમે કોઈનું ઠારશો તો જ ઠરશો. બાધા માનતા રાખો, પણ કોઈના પેટમાં જાય એવી રાખો, કોઈનું આંતરડું ઠરે એવી રાખો, કોઈનું ભલું થાય એવી બાધા માનતા રાખશો તો 100% તમારા kuldevi mataji તમારા ઉપર એટલા બધા પ્રસન્ન થશે, રાજી થશે કે તમારું જીવન ધન્ય બની જશે. તમારા ગુરુદેવના આશીર્વાદ મળે, તમારા kuldevi માતાજીના આશીર્વાદ મળે, તમારા માતા પિતાના આશીર્વાદ મળે, મિત્રો, આ બધું ક્યારે શક્ય બને કે જ્યારે તમારા કર્મ શુદ્ધ હોય ત્યારે. અને એક બીજું ખાસ મિત્રો, તમને કહેવા માંગુ છું કે આપણી સંજુ મેલડી ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં હું મારા દરેક મિત્રોને હાથ જોડીને વિનંતી કરું છું કે ધર્મથી ટુકડા અને પાપથી વેગળા રહેજો. ધર્મના કાર્યમાં બની શકે તો ભલામાં ભાગ લેજો અને તમે તમારા પરિવારમાં કોઈ પણ પ્રકારનું વ્યસન કે ફેશનથી દૂર રહેજો અને બાળકોને ભણાવજો. ખૂબ સારું સુંદર જીવન જીવજો. બની શકે તો સંગત સારી કરજો. બની શકે તો ધર્મમાં આગળ રહેજો. ક્યારે કોઈને નડવું નહીં, ખરાબ કરવું નહીં અને ખોટા વ્યસન અને ફેશનના માર્ગે જવું નહીં મિત્રો, એવી હું આશા રાખું છું. અને તમે બધા જ મિત્રો હેમખેમ સર્વકુશળ મંગળ રહો એવી હું હાથ જોડીને વિનંતી કરું છું. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને હાઈપ અને લાઈક શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય મેલડીમાં લખી દેજો. અને મિત્રો, તમે આ ચેનલમાં નવા આવ્યા હોય તો સંજુ મેલડી ઓફિશિયલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું હવે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય મેલડીમાં, જય માતાજી, જય kuldevi mataji, હર હર મહાદેવ.